કચ્છ ફિલ્મ સોસાયટી અને Karaoke Stars of Kutch YouTube channel આયોજિત Karaoke Stars of Kutch singing competition 2024નું આયોજન ભુજમાં આવેલ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના ઉગતા કલાકારોને સંગીત ક્ષેત્રે આગળ લાવવાના ઉદ્દેશ્યથી યોજાયેલ કચ્છ સિંગિંગ કોમ્પિટિશનમાં કલાકારોની કર્ણપ્રિય સંગીતની રજૂઆતને માણવા તેમજ પ્રોત્સાહિત કરવા 100 સંગીત રસિકોને આ મંચ આપ્યો હતો. આ કાર્યક્રમમાં 40 જેટલા પાર્ટિસિપેશન ભાગ લીધો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન માનનીય શ્રી શંકરભાઈ સચદે, ધારાશાસ્ત્રી અને નોટરી ભુજ, માનનીય શ્રી વિપુલભાઈ વાઘેલા સાહેબ, કાર્યપાલક ઇજનેર શ્રી, માર્ગ મકાન વિભાગ સ્ટેટ ભુજમાં શ્રી રસિકભાઈ મકવાણા સાહેબ, કાર્યપાલક ઇજનેર શ્રી સિવિલ ભુજના માનનીય શ્રી અનિલભાઈ ગોર, ચેરમેન શ્રી કચ્છ ગ્લોબલ ફેડરેશન ભુજમાં ડૉક્ટર મુકેશ ચંદે, પ્રમુખ શ્રી લોહાણા મહાજન ભુજ, કરિશ્મા માની, film actress, anchor, world record holder, માનવતા અતિથિઓ માનનીય શ્રી ઝવેરીલાલ સોનેજી, પ્રમુખ શ્રી સપ્તરંગ ભુજ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી. ત્યારબાદ માનનીય શ્રી હરસુખભાઈ સોની, પ્રમુખ શ્રી પૂર્વી ફ્રેન્ડલ ક્લબ ભુજ, માનનીય શ્રી હરિભાઈ ગોર, જાગૃતિ વિડીયો ફિલ્મ ભુજ, માનનીય શ્રી શંભુભાઈ ઠક્કર, સામાજિક અગ્રણી શ્રી ભુજ, માનનીય શ્રી અરવિંદસિંહ ઝાલા, પ્રમુખ શ્રી સરગમ મ્યુઝિકલ ગ્રુપ ભુજ, માનનીય પૂજાબેન આચાર્ય, પ્રમુખ શ્રી મિલે સુર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપ, કચ્છના નામાંકિત કલાકારોનો ભાર્ગેન્દુભાઈ માંકડ, ટિંકુ ભાંભાણી, પ્રદીપભાઈ જોશી, અલ્તાફ મીર, જન્નતબેન ભટ્ટી, રક્ષાબેન ઠાકર પોતાની આગવી શૈલીમાં લોકપ્રિય ગીતોની ખાસ રજૂઆત કરી. કાર્યક્રમનું સંચાલન શ્રી જીતેશભાઈ દવે અને રાખીબેન દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અભિનેત્રી, anchor, actress, model, world record holder અને આ કાર્યક્રમની મુખ્ય મહેમાન કરિશ્મા માની વિશેષ સન્માન બુકે, એવોર્ડ, સન્માનપત્રથી કરવામાં આવ્યું હતું. વધુમાં કરિશ્મા માનીએ કહ્યું હતું કે કચ્છ ફિલ્મ સોસાયટી એક એવો મંચ છે જે ઉભરતા સિતારોને મંચ આપે છે અને આગળ વધવાની પ્રેરણા અને પ્રોત્સાહન આપે છે. કચ્છ ફિલ્મ સોસાયટી નવા કલાકારો માટે સપોર્ટ અને પ્રેરણા અને નવા ઉભરતા કલાકારોને આગળ લઈ જવાનો પ્રયત્ન કરે છે. પહેલાં પણ આ કચ્છ સોસાયટી કચ્છના સિતારો માટે એવોર્ડ શોનું આયોજન કર્યું હતું અને આ વખતે સિંગિંગ કોમ્પિટિશનનું પણ આયોજન કર્યું છે. ભવિષ્યમાં પણ સોસાયટી આવી જ રીતે નવા નવા પ્રતિયોગિતા અને એવોર્ડ શોનું આયોજન કરતી રહેશે.
કરિશ્મા માનીએ મીડિયાનો પણ વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો, જેણે કાર્યક્રમને સહયોગ આપ્યો હતો અને જનતા સુધી કચ્છ ફિલ્મ સોસાયટીની કામગીરી બતાવતા માટે સહયોગ અપાયો હતો. કચ્છ સોસાયટીના પ્રમુખ અનિરુદ્ધસિંહ ગોહિલ, પ્રમુખ કચ્છ ફિલ્મ સોસાયટી રિયાઝ ધાફરાની વિશેષ સહકાર, કારોબારી સભ્ય કચ્છ ફિલ્મ સોસાયટી કાર્યક્રમને સફળ બનાવવા માટે બધાનો વિશેષ આભાર વ્યક્ત કર્યો. રાઠોડ ધરમશી, TV 18 news, Kutch.